નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાડલીયા ગામે નવી એસટી બસ શરૂ, ગ્રામજનોમાં આનંદનો માહોલ. છોટાઉદેપુર જિલ્લાના પાડલીયા ગામ ખાતે તંત્ર દ્વારા ગામમાં એસટી બસ સેવા શરૂ કરવામાં આવી, જેને લઈને ગ્રામજનોમાં ખુશી અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. બસ ગામમાં પહોંચતા જ ગામ લોકોએ ફૂલોનો હાર પહેરાવી ડ્રાઈવર તથા કંડક્ટરને ઉત્સાહભેર આવકાર આપ્યો હતો. છેલ્લા ઘણા સમયથી બસ સુવિધાઓનો અભાવ હોવાથી તંત્ર દ્વારા એસટી બસની સુવિધા કરાતા જ આખું ગામ એક જુસ્સા સાથે બસના આગમનને આવકારવા જોવા મળ્યું હતું. લાંબા સમયથી ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ બસ સુવિધાના અભાવે અવરજવર માટે ઘણી મુશ્કેલીઓનો અનુભવ કરી રહ્યા હતા, જેને લઈને ગ્રામજનો દ્વારા લેખિતમાં તેમજ પ્રેસ મીડિયાના માધ્યમથી ઘણીવાર તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. આખરે તંત્રએ લોકોને અવરજવરમાં પડતી મુશ્કેલીઓ અને માંગણીને ધ્યાને લઈને છેલ્લા આ બસ સેવા શરૂ કરી. ગામ લોકોએ તંત્રનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે વર્ષોથી માંગ કરી રહ્યા હતા, આજે આખરે અમારી માંગ પૂરી થઈ. એસટી બસનો પ્રશ્ન હલ કર્યા તેવી રીતે જ પડતર પ્રશ્નો પણ સમસ્યાઓને પણ સરકારશ્રી દ્વારા ધ્યાનમાં લેવામાં આવે અને તંત્ર દ્વારા ધીમે ધીમે તમામ પ્રશ્નોનો હલ કરવામાં આવે એવી માંગ ગ્રામજનોમાં જોવા તેમજ સાંભળવા મળી હતી. ધન્યવાદ.
પાડલીયા ગામમાં બસની સુવિધા કરેલ છે. બસ છોકરા માટે તકલીફ પડતી, વારંવાર રજૂઆત કરવાથી બસ અમારા ગામમાં સાંજ સવાર આવવાથી સરકાર તરફથી અમે અભિનંદન પાઠવીએ છીએ કે સરકારશ્રી અમારા પ્રશ્નોનો હલ કરે ને આવતા પ્રશ્નો કોઈ બી હોય તે સરકારશ્રી અમારો પ્રશ્નોનો હલ કરે એવી અમારી આશા. મારું નામ ભંતાભાઈ રાયસિંહ, ગામ ગામ પાડલીયા.
chhota udepur તાલુકામાં પાડલીયા નામનું ગામ આવેલ, એમાંથી પાડલીયા ગામના ગ્રામજનો તકલીફ માટે સરકારશ્રીને લેખિતમાં તથા મીડિયા દ્વારા જાણ કરેલ. એમાં બસ વિભાગમાંથી છોકરાને સવારમાં લેવા અને સાંજે મૂકવા માટેની બસ આજે ચાલુ કરી છે. એટલે એ રીતે અમારા પ્રશ્નનો ધીરે ધીરે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને બધી જ સમસ્યાનો હલ કરે એવો ગ્રામજનોનો આગ્રહ છે. અને આ બસની સુવિધા આજથી શરૂ કરવામાં આવી છે, એ રીતે કાયમ માટે ચાલુ રહેશે એ ગ્રામજનોની માંગ પૂરી કરી. મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ.